નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Indian Army 17 વર્ષની સેવાઓ આપી વતન પરત ફરેલ ફૌજી જવાનનું છોટાઉદેપુર રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરાયું. ઇન્ડિયન આર્મીમાં 3/11/2007માં ભરતી થયેલ અને દેશના વિવિધ રાજ્યોમાં ફરજ બજાવી 17 વર્ષ સુધી સેવાઓ બજાવી વય નિવૃત્ત થયેલા આર્મી મેન આજે સવારે રમલિયાભાઈ રાઠવાનું છોટાઉદેપુર રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રમલિયાભાઈ રાઠવાના ગામ વાગલવડા સહિત સમગ્ર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં પરિવારજનો તથા સગા સંબંધીઓ તેમજ સાથી કેટલાક સેવાનિવૃત્ત તથા રજા પર આવેલા ફૌજી જવાનો મિત્ર વર્તુળ રેલીમાં જોડાયા હતા. છોટાઉદેપુર રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત સન્માન કર્યા બાદ છોટાઉદેપુર નગરમાં રેલી સ્વરૂપે નગરપાલિકા કચેરી સ્થિત બિરસા મુંડા પ્રતિમાને ફુલહાર ચડાવી તેમના વતન વાગલવડા પહોંચી હતી. અહીં ખાસ ઉલ્લેખનીય છે કે આર્મી મેન રમલિયાભાઈ રાઠવાએ ઇન્ડિયન આર્મી કેમ્પમાં ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવાઓ આપતા હતા, જેથી આર્મીમાંથી સેવાનિવૃત્તિ બાદ અહીં છોટાઉદેપુર જિલ્લાના ફૌજમાં તેમજ પોલીસ કે ફોરેસ્ટમાં ભરતી થવા ઈચ્છુક યુવાનોને શારીરિક કસોટી તેમજ લેખિત પરીક્ષાઓની તૈયારીઓમાં પણ તેમનું યોગદાન મળી રહેશે તેમ જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવાએ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અગાઉના સમયમાં વનરક્ષકની ભરતી દરમિયાન 100થી વધુ ઉમેદવારોને શારીરિક કસોટી માટે તાલીમ આપી હતી, જેમાંથી 27 જેટલા ઉમેદવારો ક્વોલિફાઈડ થયા હતા. જે રમલિયાભાઈ રાઠવા આર્મીમાંથી રજાઓ દરમિયાન યુવાનોને તૈયાર કર્યા હતા, તેનું પરિણામ છે તેમ જણાવ્યું હતું.
ભારત, જય આદિવાસી. આજે રમલિયાભાઈ રાઠવા 17 વર્ષ નોકરી પૂરી કરીને રિટાયર થઈને એમના વતને, માદરે વતને આવ્યા છે. એના ઉપલક્ષમાં અમે રમલિયાભાઈને રેલવે સ્ટેશનને ગામના વડીલો અને આ જિલ્લાના સૈનિકો અને આ જિલ્લાના વડીલો સૌ મળીને એમને સ્વાગત પ્રોગ્રામ રાખ્યો અને હમણાં આપણે બિરસા મુંડાની પ્રતિમાને હાર પહેરાવીને અમે એમને પણ વંદન કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.